અમરેલી જિલ્લાના જાફરાબાદ દરિયામાં ત્રણ બોટ ડૂબી જવાથી માછીમારો પર આફત આવી છે અગિયાર જેટલા માછીમાર ખલાસીઓ હજુ દરિયામાં લાપતા છે કે જેમાં સફરાબાદના સાત માછીમાર અને ચાર રાજપરા બંદરના માછીમાર લાપતા હોય છે જેના લઈને ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે અમરેલી જિલ્લાના જાફરાબાદ દરિયામાં ત્રણ બોટ ડૂબી જવાથી માછીમારો પર આફત આવી છે અગિયાર જેટલા માછીમાર ખલાસીઓ હજી દરિયામાં લાપતા છે કે જેમાં જાફરાબાદના સાત માછીમાર ચાર રાજપરા બંદરના માછીમાર લાપતા હોય જેના લઈ ચિંતાનો માહોલ જાફરાબાદમાં જોવા મળી રહ્યો છે ધારાસભ્ય ઈરા સોલંકી પણ રાત્રિના ગાંધીનગર થી જાફરાબાદ પહોંચી ગયેલ હતા ને જાફરાબાદ બંદર ચોક છાપરી ખાતે ખારવા અને કોળી સમાજની બોટ માલિકો સાથે ચર્ચાઓ કરી રહ્યા છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમક્ષ પણ ટેલિફોનિક વાત હીરા સોલંકીએ કરેલ હતી ને માછીમાર એસોસિએશનના પ્રમુખ કનૈયાલાલ સોલંકી સાથે પણ મુખ્યમંત્રીએ વાત કરી હતી હાલ દરિયો અતિ રફ હોય ને કોસ્ટગાર્ડ કે નેવી હેલિકોપ્ટર જઈ શકે તેવી સ્થિતિ નથી ત્યારે હજુ પણ પાંચસો જેટલી બોટ દરિયા ગાંઠે પહોંચી ગઈ છે જયારે હજુ

અને એક બોટ માં ત્રણ લોકો લાપતા છે એક બોટ માં ચાર લોકો લાપતા છે અને અમારા જે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી બહાર હતા રાતના એટલી ફટાફટ આવી હાલત ગંભીર જોઈ અને રાતના બે વાગે ઘરે પણ નહીં ગયા સીધા રાતના આ બધા ટીમ સાથે આવ્યા અમે લોકો બધા રાતના સાથે જ હતા અને સારો સમાજનો બહુ પણ સારો સપોર્ટ છે કોડી સમાજનો અન્ય બધા સમાજનો સપોર્ટ છે સવાર કલેક્ટર સાહેબ બી સવારે સાત વાગે આવ્યા અમે લોકો બધા સાથે હતા અને સીએમ સાહેબનો પણ હાલ ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી ને ફોન આવેલો અને વાતચીત કરી હમણાં અને હાલ બધા જાફરાબાદના લોકો એટલા બધા એટલી બધી પરિસ્થિતિ મેગાઈ ગયેલા છે કે બંદરમાં કે બોટો હજી પણ સાહીઠ થી સિત્તેર બોટો બાકી છે હજી હાલ અને બધા પ્રયત્નો બધા સાથે મળીને કરી રહ્યા છે અત્યારે મારું નામ ઈશ્વરભાઈ છે ને હું રાતે આવતો તો ને સાલુમાંથી મને ત્રણ જણા પેલા દેખાણા પછી ત્રણ ને મેં લીધા પછી જોયું તો એ એ પૂછ્યું કે હજી અમારા ચાર જણા ઘટે પછી અમે પાછા એક જણા ના ભાઈ ને બીજી મારી અવાજ આવે તો હું ના જવા દે ને લીધા બે જણા બે જણા ઘટે છે હાથ જણા હતા કુલ નોખા નોખા પડી ગયા હજી બે ઘટે પછી મેં કેટલા બુટ ના રાઉન્ડ મારી તો તમે અવાજ સાંભળો તો અવાજ આવી જાય ને તો આપડે ખબર પડી જાય કે અહીંયા છે માણસ તો પછી ના અવાજ સાંભળો આ લોકોએ જોયું કે અવાજ અહીંથી આવે છે કે તો હું ઘટના થવા પછી હોર પાડ્યું ને પછી ઈલીકો લીધા પાછા જાફરાબાદ ની પોઝિશન અત્યારે દરિયામાં એટલી ખરાબ છે કે દરિયામાં કરંટ મોજા વરસાદ પવન ખૂબ જ છે અને બોટો રાતના લગભગ છસો સાડા છસો બોટો પહોંચી ગઈ છે કિનારા ઉપર અને બાકીને જે સાહીઠ થી સિત્તેર બોટો દરિયામાં આવવાના બાકી છે બંદર ની બે બોટો ગઈકાલે સાંજના ટાઈમે જે જળ સમાધિ લીધી એમાં એક બોટની અંદર ચાર માણસો અને બીજી બોટ ની અંદર ત્રણ માણસો એમ કરીને સાત માણસો અને એક રાજપરાની બોટે જે જળ લીધી એની અંદર ચાર માણસો કુલ અગિયાર માણસો અત્યારે મિસિંગ છે અને આ માટે અમારા ધારાસભ્ય શ્રી પણ આખી રાત માછીમારો આગેવાનો સાથે સાથે રહ્યા છે નગરપાલિકાના પ્રમુખ તમામ સમાજના આગેવાનો અને હાલમાં જ સીએમ સાથે પણ અમારા ધારાસભ્ય અને મેં પણ એમની સાથે થોડી ચર્ચા કરી

જ બપોરથી આ સમાચાર મળ્યા છે ત્યારે જાફરાબાદ તાલુકામાં માહોલ ગયો છે ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે જે લોકો લાપતા થયા છે મુખ્યમંત્રી સાહેબ સાથે વાત થઈ છે કલેક્ટર સાહેબ પણ સવારના પહેલા અહીંયા પહોંચી ગયા હતા રાતના ત્રણ વાગ્યા સુધી જે લોકોને રેસ્ક્યુ કર્યા એ લોકોને પણ અમે સારવાર અથવા હોસ્પિટલ રાતના ખસેડવામાં આવ્યા અને ભગવાન પાસે પ્રાર્થના કરવા સિવાય અમારે પાસે બીજો કંઈ વિકલ્પ છે નહીં કે જે રીતે સ્થિતિ કાલે હતી એનાથી વધારે સ્થિતિ આજે ખરાબ છે અમારે હજુ પણ આ વિસ્તારની પચાસક મોટો અંગ ધ વે છે અને એની રાહ જોઈને બેઠા છે અને પ્રયત્ન કરીએ છીએ કે સહી સલામત એ લોકો પણ અહીંયા પહોંચી જાય એવા સરકાર પાસે પણ અમે મહેનત માંગી છે અને અહીંયાથી પણ અમે તંત્ર પણ કામે લાગ્યું છે ત્યારે ભગવાન પાસે પ્રાર્થના કરવા સિવાય અમારા પાસે એમાં કઈ છે આપ વાતાવરણ જોઈ રહ્યા છો ન તો હેલિકોપ્ટર ઉડી કેવી સ્થિતિ છે ન તો કોસ્ટ ગાર્ડ ની અહીંથી વાણ જઈ શકે એવી સ્થિતિ છે કાલે જે દરિયો કરંટ હતો એનાથી વધારે કરંટ આજે છે કલાકમાં એક જ નોટિકલ માઇલ કે બે નોટિકલ માઇલ જ કપાય છે એવી દરિયામાંથી જે લોકો આવી રહ્યા છે એવે અમને આ ધ્યાન પર લાવી રિપોર્ટર બાબુભાઈ વાઢેર જે નાદેશ ન્યૂ জাফরા